કંસે મૃત્યુથી બચવા માટે ઘણા ધમપછડા કર્યા અને પરીક્ષિતે મૃત્યુ કેવી રીતે સુધરે તેના પ્રયત્ન કર્યા. જૂના માંગા ગામે ચાલી રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અંતર્ગત આજે બીજા દિવસે વ્યાસાસનથી કથા વક્તા શ્રી વિપુલજી શાસ્ત્રીએ કહ્યું કે અશ્વત્થામાએ દ્રૌપદીના પાંચ પાંચ સંતાનોની હત્યા કરી નાખી, ત્યારે અર્જુન અને ભીમ અશ્વત્થામાને દ્રૌપદી સમક્ષ પાંચ સંતાનોના હત્યારાને હાજર કરે છે, ત્યારે દ્રૌપદી અશ્વત્થામાને માથાની ચોટી કાપી માફ કરવાનું કહે છે. સંતો વિશે સમજાવવામાં આવ્યું છે કે સંત મનુષ્યને સંસારના ભયથી મુક્ત કરી શકે છે. માનવીને સંત શરણ પામવાથી તેમજ સંતો અને ગાય માતા દ્વારા ધરા ટકી રહી છે. ગાય અને સંતો એ પૃથ્વીનું હરતું ફરતું તીર્થ છે. સંતોને ગૌમાતાનો અલૌકિક મહિમા સરળ ભાષામાં સમજાવવામાં આવ્યો. તેમજ કથા દરમિયાન વિમલાનંદ બાપુ, શિવકૃપા આશ્રમ ચાણસ્મા, રામેશ્વર મુનિ રામપર, વઢિયાર નિયાળ, ઔદિચ્ય બ્રહ્મ સમાજ પ્રમુખ જયેશભાઈ જોશી શેરપુરા તેમજ આજુબાજુના ગ્રામજનોએ પણ આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન ગંગામાં લાભ લીધો તેમજ સૌ સાથે મળી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.